ગોગડી બેન, તને એટલી બધી મજા નથી ને મને નથી ગમતું. મારી બેન, તું એટલી બધી કેમ માંદી પડી જાશો? હાલ ને આપણે મમ્મીને ઘરે થોડાક દી વિયા જાય. હાલ ને બેન.
મારું થોડું કાંઈ હાલે ઝીંકુડી, હવે આપણે જવાતું હોય કે ન જવાતું હોય હું ખબર આપણા પીરમાં, ન કરતો હાલ થોડાક દી વયું જાય બે.
આપણે કોને પૂછ્યું જવાય કે નથી જવાતું? હાલ ને તો થોડાક દી, પંદર દી, મહિનો વયા જાય. હાલ ને, મજા આવશે મમ્મીને ઘરે.
મારે ઘણું જાવું ઝીંકુડી, મને મમ્મીના હાથના દાળ ભાત બહુ હાંભરા છે ને બહુ મજા આવે. કેમ જાવું કે તું, મારે જાવું જ છે.
તો તું ગોગડાભાઈને પૂછી લે ને, હાલ ને જાવી તો મજા આવશે. હાલ ને ગોગડી બેન, એવું હું કરશો? તું પૂછીને મને કહેજે હું કહેશે હું નહીં. હું મારા જીનિયાને પૂછ લઈશ, ઈ તો મને નહીં જ ના પાડે. તારે પૂછવાનું છે ખાલી, તને હું કહેશે ને હું નહીં.
પણ હજી આપણે જવાતું હોય કે ન જવાતું હોય કેમ ખબર પડે? ખોળો ભર્યામાં જવાતું હશે તો જ વાંધો નહીં, ન જવાતું હોય તો કેમ જાવું કે તું?
હમણાં તો શીબરી માસી કે મમ્મી કોક આવે ને તો એમ તું પૂછી લેજે જવાય છે કે નહીં. એમ તો આપણે વયું જાય થોડાક દી. હાલ ને, તો પાણી બદલે ને તો તને સારું થઈ જાય. તું આવી મૂડલેસ હોય ને મને મજા જ નથી આવતી. હાસુ બસ ગોગડી બેન.
જો ઝીંકુડી, મમ્મીનો ફોન આવ્યો. હાલો, હા, જય માતાજી મમ્મી. હા, સારું છે હો, તમારે કેમ છે? હા, બસ જો બહુ શાંતિ છે. હા હા, એ થોડીક મજા બગડી ગઈ હતી પણ હવે સારું છે. હા, ઝીંકુડી બહુ ધ્યાન રાખે છો મમ્મી. હા, તમે કઈ ઉપાધિ ન કરતા. હા, અહીંયા આટો મારવા તો આવું છે, પણ હું મારા હાહુને ને એને પૂછ લેવી, જો અવાય એમ હશે ને તો આવી પંદર વીસ દી એમ.
ખોટું બોલમાં ગોગડી બેન, જેવું હોય એવું હાસુ કે મમ્મીને બધુંય કહી દીધું છે.
હે, ઝીનકુડીનો ફોન આવ્યો તો ઈ મને એમ જ કહે છે, ખોટું બોલમાં ઈ કે મમ્મીને મેં બધું કહી દીધું છે એમ કે. જો મમ્મી, તને કોણે દોઢી કરી દે ઝીંકુડીની ખાઈ? હમણાં મમ્મીને ફોન મૂકવા દે, એટલી જ તારી વાત છે. હું મમ્મી કાંઈ બળતરા ન કરતા, એટલું બધું કાંઈ નથી હો, હવે પેલા કરતા ઘણું સારું છે. હા, કાંઈ નહીં મમ્મી, ખાધેલું ન ટકે ને પાણી પેટમાં ન ટકતું, બહુ એટલે બહુ ઉલટી ને એવું થાય છે. એટલે ડોક્ટરે એમ કીધું કે આ દવા પીવો કે નો ફેર પડે ને તો બાટલા ચડાવવા પડશે, પાણી બાણી ઘટી જાય કારવે તો એમ. હા, તે હું છે ને તમને ફોન કરીશ મારા હાહુને ને એને પૂછીને, બરોબર? હા, શું કરે ભઈલો ને મારા પપ્પા ને મમ્મી ને ભાભી ને ભત્રીજા ને ભત્રીજુ ને બધાય? હા, ઠીક, બધાય મજા કરે છે ને? હારું હારું લ્યો, આવશું મમ્મી, તમે ઉપાધિ ન કરતા હો કાંઈ. અને આ ઝીંકુડીનું કાંઈ બહુ માનતા નહીં હો મમ્મી. હા હા, હવે તો બહુ સારું છે પેલા કરતા. હા હા હા, એને કાંઈ વાંધો નથી, ઈ નકરું જો મારી પાસે ને પાસે જ પડી રહી, ક્યાંય આઘી પાછી ન જાય મમ્મી, ધ્યાન જ નકરું રાખ્યા કરે. હા હા હા, ઈ- હા, તમને કહેતી હતી ને, હા, એમ થોડીક મજા બગડી જાય, શું કરું મમ્મી, એટલું તો થાય જ તે. હા, ફ્રૂટ વધારે ખાઉં છું, કેમ કે શાક રોટલી ને એવું નથી ભાવતું. હા હા હા, જય માતાજી હો મમ્મી. એ ભલે, મારા પપ્પાનું ધ્યાન રાખજો અને તમારું ધ્યાન રાખજો અને ફોન કરજો. ના ના ભાઈ, તમારે નહીં થાવું અત્યારે. ના ના ભાઈ, બદામને ને એને હજી વાર છે, એવું લાગશે ને તો અમે આવવાની જ છે ન્યા. હા, મારા હાહુને ને એને પૂછી લેશે, હા પાડશે ને તો આવીશ હો મમ્મી. એ ભલે, જય માતાજી હો મમ્મી. એ હા. અને કોણે સુડેલ દોઢી કરીને બધું કહેવાની તો ના નથી પાડી મમ્મીને, તારે નહીં કાંઈ કહેવાનું એમ હે?
બિચારી વળી જ્યારે હોય ત્યારે મમ્મી હાંધા કરી આવતી હોય. મમ્મી કેટલી બળતરા કરે, તને કાંઈ ભાન છે હે જીનકુડી? માને કાંઈ નો કહેવાય, એટલું ખબર રખાય કે આપણે નો કાંઈ વાત કરાય એમ. કેટલી બળતરા કરી કરીને આમ નામ તું મમ્મીને મારી નાખીશ.
મારી ડોહી એ આપણી માં છે, માં. ગોગડી બેન, એને બધી ખબર પડી જાય. મને ફોન આવ્યો ને તે મારે કઈ કેવું જ નહોતું, પણ હું થોડીક મોડે મોડે હતી ને તેને તરત ખબર પડી ગઈ કે ગોગડીને કાંઈક વાંધો છે. પછી હું કરું, મને કઈ કેતો મારા હમ છે બટા, ગોગડી જ નથી કાંઈ કહેતી, તુંય મને કાંઈ નથી કહેતી, એમ કરીને બધુંય જાણી લીધું. તને નો ખબર હોય, ઈ મમ્મી છે, મમ્મી આપણી માં છે, આપણા પગ ક્યાં પડે ને તરત એને ખબર પડી જાય. એટલે પછી હાસુ મારે કેવું જ પડે ને, કેતો તું મને.
હાશી વાત છે હો તારી મમ્મીને, આપણા મમ્મીને બધી ખબર પડી જાય આપણી. લે, આપણે દુઃખમાં હોય સુખમાં હોય, કેટલી મમ્મી બળતરા કરતી હતી. શીબરી માસીને બોલાય ને આપણે પૂછવી જવાય છે કે નહીં એમ.
શીબરી માસી હું તાર બોલાવીને કરવા છે, આપણે બે શાંતિથી કેવી મજા આવે છે બે બેનો વાતો કરવાની. વાતો કરીને કાંઈ શીબરી માસીને બોલાવા નથી, તું હું લેવા એને બોલાવાનું કેસો?
હું આયા જ છું હો ગોગડી બેટા, હું બધુંય સાંભળું છું મારી દીકરી. આ ડોશમાન કોણે આઈ બોલાશ બોલી, આપણી બે બેનો બધી વાત સાંભળતા ને. હે ડોશમાં, તે ક્યાં રૂના ન્યા ઉપર મેરા છો તાય હામું નો અવાય હે? ન્યા હું અમારો વહીવટ સાંભળો છો? બે બેનોની બધી વાતો સાંભળી ગયા છો ને તમે તો. સાંભળો તેને મને ગોગડી તાર વિનાનું જરાય નો ગમે અને તાર મમ્મી ન્યા જવાનું નથી થાતું હો, અને આપણે નથી જવાતું, તને ખબર ન હોય ને તો કહી દઉં. અને શીબરીને કાંઈ નથી બોલાવી આપણે તો બેટા, સાત મહિના સુધી માથુંય નથી ધોવાતું અને પપ્પાને ઘરે નથી જવાતું ને આપણે કોરા કપડાય ન હોય ને નીવતે કાંઈ નથી ખવાતા, એટલે છે ને તું બધુંય ધ્યાન રાખજે હો ને, અને નથી જવાતું તાર મમ્મી ના પાડ દેજે. કઠણાઈ જીનકુડી, આપણે નહીં જવાતું બેન. જો હવે તો શું કરશું કે હવે બે હલવાણીઓ કાંઈ નહીં તો ઉપાધિ કરીમાં સાત મહિના કાલ વયા જશે. ડોશમાં સરીમત પછી તો જવાય છે ને પપ્પાને ઘરે કે પછી નહીં? હા, સરીમત પછી જવાય, સરીમત પેલા ક્યાંય નથી જવાતું હો, અને ક્યાંય નથી જવાનું. હું તું તાર તને હાસવીશ, તને શું થાય છે મને કે, હું બધુંય કરીશ તારું કામ. ડોશમાં એમ કહે છે સરીમત પેલા ક્યાંય નથી જવાતું, હું તને હાસવીશ ને હું તને કાંઈ તાઈ નહીં આવવા દઉં એમ કે. હે ડોશમાં, મારા દાદાને કેમ છે? ઈ તો કયો ઓલા કાંટા વાગ્યા તા ઈ?
એમ તો ડોશમાં બહુ હારા છે, તું એને ગોળ સોપડા કરીને તો ડોશમાં તને જીવ હોત દઈ દે એવા છે ગોગડી બેન.
મારે કાંઈ એનો જીવ જોતો નહીં, તાર જોતો હોય તું લઈ લે ઝીંગુડી.
નહીં હો બાપા, પગે લાગુ, મારે કોઈનું કાંઈ નથી જોતું હો ગોગડી બેન.
તાર દાદાને થારું છે ભાખલ કે ભરાણા તા કેવા કાંટા કાઢ્યા બોલ, કોઈ રીતે કાંટા નીકળે જ નહીં ગોગડી. પાંચ તો ડોક્ટર બોલાવ્યા ને બધાએ કાંટા કાઢ્યા ને તાર દાદાને તો આમ શરીરમાં ખાડા પડી ગયા બોલ, એટલા કાંટા વગાડ્યા હતા. હવે તો સારું છે હો. હું તેમ કહેતી હતી હું મરી જાઉં ને તમે એમ હું કહેતી હતી બોલ ગોગડી, પણ ઈ કે નહીં હો, મારે એમ નથી મરવું, તું મર નહીં ત્યાં સુધી મારે મરવાનું થાતું જ નથી બોલ. ઈ કે તારો દાડો ખાઈને પછી મારે મરવાનું થાય, હવે મારે શું કરવું કે તું?
અરે રે ડોશમાં, તમે બે માણા હરખા છો, તમારું કોઈ દી કાંઈ ખૂટવાનું નથી. એવું થોડું તમારે કહેવાય કે તમે મરો પછી હું મરવાની છું ને એવું એમ ન કરાય. બેયને હપીને રહેવાય પ્રેમથી. કાંઈ ખબર પડે છે કે નહીં? તમે નો હાસવો તો કોણ હાસવશે, કયો તમે? ડોશમાં, એટલી જ તમને ખબર હોવી જોઈએ કે નહીં? હું એને હાસવું છું ભાભાને, એટલી એટલી રાખું ને તોય બીજી ગર્લફ્રેન્ડ ગોતવા વઈ જાય. પછી ગોગડી મને દાજ નો સડે? તું કેતો મને બળતરા નો થાય? એ ગોગડી બીજી બીજી ગર્લફ્રેન્ડ પાસે વયા જાય. એમાં જ તેન એની ડોહીને કંઈક છે ને ફરવા લઈને જાતા તા અને પૈડા કાટવા ઓલા કાંટામાં પડી ગયા વાડમાં અને ગરી ગયા ને એમાં બધા કાંટા ઘરાવીને આવ્યા ની તો મેં કાઢ્યા બેન. કોઈ ગોગડી એનો ધણી નહીં થાય એમ હું જ રાખું એમ છું, તોય નવ્યું નવ્યું ગર્લફ્રેન્ડ ગોતે અત્યારે ગઢે ગઢ પણ પછી એને મરાકા નો દઉં, હું દઉં કે તું મને?
જો તો ખરી ગોગડી બેન, આમ જો તો કેવું કા આપણા આપણા વરને એ- એવી ગર્લફ્રેન્ડ ન મળે ને ભાભાને ગર્લફ્રેન્ડ ક્યાંથી મળી રહેતી હોય છે, એ ગોગડી બેન?
અત્યારે આ દુનિયા છે દુનિયા કળિયુગ છે, ઘોર કળિયુગ. જીનકુડી, તને નો ખબર પડે, હજી તું નાની છો ને એટલે. મારી બેન, તને હું કેવું મારે, આ એવી દુનિયા અત્યારે બગડી ગઈ છે બેન.
હાશી વાત છે હો તારી ગોગડી બેન, બધી હાશી વાત છે.
તો પછી એટલી તો ખબર હોય જ ને તને.
હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય દ્વારકાધીશ. સોરી સોરી મારા વાલા ફ્રેન્ડ્સ, એટલા દિવસથી વિડીયો નહોતો મૂક્યો. મારી ગોગડી બેનને મજા નથી તો એની સેવા કરવામાં હું વ્યસ્ત હતી. તો જય દ્વારકાધીશ, બાય બાય મારા વાલા ફ્રેન્ડ્સ. નેક્સ્ટ વિડીયો કાલે આવશે.